રાજસ્થાનના જૂંઝૂણૂ જિલ્લામાં મંડાવા ખાતે ભારતીય સેનાના શૌર્યને સલામ કરવા માટે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રા શહીદ સુરેન્દ્રકુમાર મોગાની યાદમાં યોજાઈ, જેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના ઉધમપુર એરબેઝ પર કરેલ હુમલામાં શહીદ થયા. તિરંગામાં લપટાયેલી તેમની પાર્થિવ દેહને મંડાવાથી તેમના વંશજ ગામ મહેરદાસી સુધી લાવવામાં આવી. યાત્રામાં હજારો લોકોએ બાઇક અને વાહનો સાથે ભાગ લીધો અને આખા માર્ગ "ભારત માતા કી જય" અને "સુરેન્દ્રકુમાર અમર રહો" જેવા નારા લગાવ્યા. તિરંગા યાત્રા દરમિયાન મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, ઉપમુખ્યમંત્રી પ્રેમચંદ્ર બૈરવા અને અન્ય સામાજિક નેતાઓએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી. તેઓએ શહીદના પરિવારજનોને તાકાત આપી અને તેમની બહાદુરીને માન આપ્યું. શહીદના પુત્રે પિતાની ચિતાને આગ લાગી અને શહીદની પત્નીએ ભાવુક બનીને તેમને માટે "આઈ લવ you" બોલીને અંતિમ વિદાય આપી. આ યાત્રા માત્ર શહીદ સુરેન્દ્ર કુમારની શૌર્યને યાદ કરવાનો અવસર નહોતો, પણ તે દેશભક્તિ અને ભારતીય સેના પ્રત્યે લોકોની શ્રદ્ધા દર્શાવવાનો પણ આ પાવન પ્રસંગ હતો. લોકોએ દેશની એકતા અને સુરક્ષા માટે પોતાનું સમર્પણ દર્શાવ્યું અને શહીદોના સન્માનમાં વિશ્વાસ પ્રગટાવ્યો કે દેશના રક્ષણ માટે તે હંમેશા તત્પર રહેશે. આ પ્રકારની તિરંગા યાત્રાઓ આપણને શહીદોના અદ્ભુત બલિદાનની યાદ અપાવે છે અને દર્શાવે છે કે દેશભક્તિના સૈનિકોનું ભૂલવું અશક્ય છે. આ યાત્રાઓ દેશના દરેક નાગરિકમાં દેશપ્રેમની ભાવના પ્રગટાવે છે અને સેનાને ભવિષ્યમાં પણ સમર્થન વધારવામાં મદદરૂપ બને છે.